તો આજે છે ને મિત્રો, અમારા ઘરે બધાયને મારા હાથની રસોઈ ખાવાની છે, બરોબર? કેમ દાંત કાઢે પાછું? જો આ દેખાશે ને જરીક આમ થોડું. તો તે કીધું શું કામ નહીં? જો.
બીકની મારે.
બીકની મારે.
બીકની મારે.
કેમ થયું ઇન્જેક્શનમાં?
બહુ ન થાય.
બહુ કઈ ન થયું. એક હારે કેટલા ઇન્જેક્શન દીધા? ત્રણ દીધા. વંશભાઈ નું આમ તો કઈ ઘટે નહીં.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો હવાર હવારમાં સરસ મજાનો તડકો આવે અને થોડીક ઠંડી પણ આવે, પણ હવે તડકો નીકળી ગયો ને એટલે ઠંડી ઉડી ગઈ, નકર તો હવારમાં થોડીક વધારે ઠંડી હોય. અત્યારે ઘણોય તડકો નીકળી ગયો છે. જો સુરજ દાદા કેટલા હાથે ચડી ગયા છે અને હમણે કાંઈથી મેઘરવો પાછો આવતો નથી, એટલે સારું કહેવાય એમ કે ટાઢ ઓછી આવે ને મેઘર હોય હવાર હવારમાં તો ટાઢ હબદેરન ઉડે જ નહીં. અને આપણે જવાનું છે ગાને રોટલી દેવા અને પછી શીરાવાનું છે. ગા માતાને કે ખાઈ લો રોટલી. કેવા શિંગડા મોટા મોટા છે. અને કૂતરાની રોટલી છે ને આપણે એક બાજુ મૂકશું, ગાને તો દઈ દીધી અને કૂતરાની રોટલી આપણે અહીં મૂકી દેવી પથ્થર માથે, દેખાતા નથી ક્યાંય, હમણાં આવશે ને એટલે ખાઈ લેશે. તો અંકિતાબેન માથું બાથું વળીને તૈયાર થઈ ગયા છે.
એક શેમ્પુ લઈ ના માથું ધોવા મીઠા પાણી.
ડુંગરમાં મીઠા પાણીએ માથું ધોવાનું છે એમને. હાલો, અંકિતાબેન છે ને એવું કામકાજ છે, કેમ કે અહીંયા મોડું પાણી છે ને એટલે માથું બહુ હબ સારું ન થાય, અને ખેતર મીઠું પાણી છે અમારે ડુંગરમાં, એટલે ત્યાં સારું પાણી થઈ જાય. એક શેમ્પૂનું કટિંગ કરે છે. હજુ તમને જ નહીં થયું? કેટલા દી થયા? 4-5 દી છે ને. અત્યારે શિયાળો છે એટલે 4-5 દિવસે એકવાર માથું થવાનું,
શિયાળો નથી એટલે તેલ નથી નાખ્યું. અત્યારે સારું છે ને તેલ નાખ્યું ધોવાનું મેં કેટલું.
એટલે અઠવાડિયું નહીં થવાનું કે 10 દી નહીં થવાનું.
અઠવાડિયું.
તો બા તો શિરાવા બેસી ગયા છે.
તમે શિરાવાનું છે કે રોટલા લઈ?
હા, રોટલા લઈ જતા શિરાવાનું છે. કાલ તો લઈ ગયા હતા, એક જ રોટલી રાખી. ખાવાની તો બસ બે બે રોટલી રખાય.
શિવાની ની આવ્યો તો માંગણી રોટલીનું.
એ હાચી વાત છે. શિવાની છે ને ઓ ઘણાય છે, કેટલી રોટલી બનાવેલી છે
ચા શાક બનાવતા.
બા. મારે
આખોડા બધા.
હું નથી પીતી સા, એટલે બાને ખબર જ છે કેટલા દિવસથી હું સા નથી ખાતી હવે. હા, બા હાટું રાખો.
કેટલા છે પછી? હા, હા, તો એટલા લઈ જાઓ.
લ્યો, શિવાની બેન ને હંખરવાની. હાલો, આપણે શિરાવાનું છે, પણ બા સા બનાવે, બા શિરાવી લે અને આપણે પેલા શિવાની બેન ને તેડવાના છે, મોટા થાય ને હારે થાય. તમે અત્યારમાં લઈ જશો એને? ટાઢ વાય અત્યારે. અમારે તો જે તમારા ભાઈ જાગે ત્યારે. શિવાની, આ જો તાર પપ્પાને જગાડો. હાલો, શું લેવું છે?
આમ જો, આપણે શિવાની બેનને ફોહલાવાના છે એટલે મોટા ભાઈ ની જતા રે. હા, નથી નથી ફુગો નથી, આવું ખૂટી ગયા. હાલ તાર પપ્પાને જગાડ, હાલ તો પછી આપણે બાબરે જવાનું છે. જો ના નથી, ના નથી, જો ના કાંઈક છૂટા પડ્યા છે ને તાર પપ્પાને માવો પડ્યો છે ને એવું બધું છે. હા પા, હા હા, તાર પપ્પાને દે. હા હાલો, કેટલા છે ગણવા માંડ્યા? ચાર ચાર ગણજે હો. અને એન પપ્પા જો ઉતા છે, હવે નહીં જગાડવાના છે. છૂટા એન પપ્પાના ગણે છે એના ખાટલે બેહીને. હલો હબ હબ પૈસા ગણવા બિહારી છે, જવા દ્યો હબ હબ હારે થાય. ગાડી લઈને જવાનું એટલે હંધાઈ નો હાલે દઈ હંધાઈ હમાવ કાંઈ તમે. હા, ટ્રેક્ટર હોય ને તો શિવાની બેન જાય જ તે, પણ ગાડી લઈને જવાનું છે એટલે અંકિતા બેન ને બધા એક ગાડીમાં નો હમાય કાંઈ, એટલે હવે ગાડી લઈને જાઓ ફટાફટ. ટાટા. કુરકુરી કાવું હોય તો.
રામ રામ ને સીતારામ ડાયરા. ને તો આજે છે ને આપણે વંશભાઈ કમાઈને આવ્યા છે, એટલે આજે નહીં એમ કે 2 દિવસ પહેલા, પણ હાથે નિશાળ ભણવા ગયો હતો ને હાથે કૂતરું ખવડાવીને આવ્યો. અને 2 દિવસ સુધી તો કીધું જ નહીં કે મને કૂતરું કે નાનું ગલુડિયું ખવડી ગયું એમ. કા કીધું તું?
નતું કીધું એને. મેં પૂછ્યું ને પેલા કેમ ન કીધું એમ, તો કે મને બીક લાગી કે.
મારની બીક લાગે ને એટલે કીધું જ નહીં. બોલો, ના ગલુડિયાને રમાડતો હશે, રમાડતો ઈ પાછી એને કીધું જ નહીં. એના ભાઈબંધ દોસ્તાર વારે આવ્યા ને એને કીધું વંશન ના ગલુડિયાને રમાડતો હતો, પોખડી જાલીને ખેતો ને એવું બધું કરતો હતો એમ.
એના સાહેબે મોકલ્યો એ કે તું ઘરે જાણ કરી, તો કે ના ના. તો પછી એ સાહેબે કીધું કે જા તું ઘરે જાણ કરી આવ. એટલે પછી અહીં કેવા આવ્યો ને તો કીધું કે હું રમતો હતો ને કવડી ગયો. પછી હારે ભાઈબંધ દોસ્તાર આવ્યા ને એને કીધું કે પૂંછડી ઊંચી કરતો હતો કે.
ઊંચી કરતો ને એને રમતી કરતો ને એમ કરતો. પછી મેં આ ઘરે આવીને જોયું હાથમાં છે ને એક દાંત આખો બેહાડી દીધો. એટલે એમ છે કે સરકારી દવાખાને જાવી અને ઇન્જેક્શન લઈ આવી. હા, ક્યાં કૂતરું કરડ્યું? ક્યાં દાંત કાઢે પાસે જો દેખાશે ને જરીક એમ તો તે કીધું શું કામ નહીં? જો બીકની મારે.
બીકની મારે, બીકની મારે. તો એમ નહીં, અમુક નું એવું હોય ને એમ તો આ નિરાતે કહેવાય એમ ખીજાય નહીં કોઈ, ખીજાય હે આમ કરતો હવે તારે આમ કરતો કેટલું છે?
સમજો ને, ખીજાય જાય સમજો. હા, એક જ છે ને, બીજે ક્યાંય નથી બટકું ભર્યું ને?
આ એક ઠેકાણે જ તે, બીજે ક્યાંય? બીજે ક્યાંય નહીં. પછી તે આમ ઘા કરી દીધું ગલોડિયા.
હા, એક પાટા ભેગું ફેંકી દીધું.
પછી બટકું ભરી ગયું.
હા, પછી બટકું જ ભરા ને પાટા ભેગું ફગવે તો.
પછી હું કામ, પછી હું કામ નું એમ ને.
વંશભાઈ છે ને ખાઈ લે ને એટલે પછી આપણે જઈશું દવાખાના. અને એમ કહેવાય કે નાનું ગલુડિયું હોય કે મોટું હોય કવડે એટલે ઇન્જેક્શન લેવા જરૂરી છે. જે એક આવે તોય ભલે અને બે આવે તોય ભલે, એ આપણે કોર્સ પૂરો કરવો પડે. એટલે પેલા ખાઈ લે ને પછી આપણે જવાનું થાય. હજી દેખાડે તમને તો પેલા કહી દેતો હોય તરત ને તરત ન લઈ આવી.
તો
આજે ઠેઠ કીધું એટલે મેં કીધું આવશે ને સવારે લઈ આવશું એમ.
તને બીક લાગે? હું હારે આવું ને હું તારા હાથ છે ને આમ ધ્યાન રાખીશ આમ.
ના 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 ના.
ને તું આમ હલાઈ દે ને તો પછી હોજો સડી જાય, ધૂમસું થઈ જાય અત્યારે શિયાળામાં. હલાવવાનું ન હોય, આ ધસન દેતા હોય ત્યારે હાથ ન હલાવવાનો, એટલે હું આમ તને આમ કડક ધ્યાન રાખીશ આમ.
ના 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 ના.
આવું હારે?
ના ના, ન થાવ. અને કામ કરજો સન્મના.
એનું કામ કરજો કે હું આવું તો હારે પણ તને લઈ.
ના ના, ન થાવ.
તને બીક ન લાગે જરાય? રોવા નહીં મહિને?
ના ના.
ન રો. મને બીક લાગે છે, બોલો. વંશભાઈને બીક નહીં લાગતી હોય? વંશ તને નહીં ખબર બીક લાગે હસનની? વંશ તો બીતો જ નથી. કેવડી મોટી હોય આવે તને ખબર છે?
આવડી એવી આવે.
હવે એવડી નો આવે તે તાર કાકાને પૂછ્યું પેલા?
અમાર સાહેબે કીધું તું.
હું કીધું તું?
કે આવડી કે થોય આવે જાજી બહુ મોટી નો આવે.
ના ના, હું હારે આવું, બહુ હો મોટી આવે. આ દાંત બેહારેલો હોય ને એને મોટી આવે, નો દાંત બેહાર.
આવડી આવે ને, આવડી આવે તોય દીવાન નથી.
તો ગવા ખાંગે નહીં ગવા હેંગ ના પડ્યું દઈશ.
હું પણ હારે આવું એમ, એને બીક ન લાગે તો. હે વંશ?
ન થાવ.
વંશ બીક જ નથી લાગતી, પણ મારે આમ બધા છે ને મોટા હસન નું નામ પડે ને કાંઈ એમ કે મારે હસન નહીં દેવડાવું, મને ટીકડા દઈ દેજો એમ કે. અને વંશ સામેથી ને એમ કે છે કે મને જરાય બીક ન લાગે કે આવડી થવા આવે એમ કે. વંશના સાહેબે કીધું હશે કે આવડી કદ આવે, એટલે મને કઈ ખબર નથી કે આવડી આવતી હોય, પણ વંશભાઈ દેવરાવીને આવે ને પછી આપણને ખબર પડશે કે કેવડી હો આવે એમ. નહીં જવાનું છે?
જવાનું તો હોય ને.
જવાનું તો હોય ને.
કેમ થયું ઇન્જેક્શનમાં?
બહુ ન થાય.
બહુ કઈ ન થયું. એક હારે કેટલા ઇન્જેક્શન દીધા? ત્રણ દીધા.
હા.
વંશભાઈ નું આમ તો કઈ ઘટે નહીં, ઉકારો ન કર્યો. બોલો, કટડી અવાજ હોય. હવે ગલુડી રમાડાય? ન રમાડાય
તારે ગોળીથી આગળ જવાય.
એવું છે. સારું હાલો, તો હવે છે ને ઘરે જઈએ. તો આપણા છે ને હવે હરીશને દેવરાઈને આવતા રહ્યા છે. અને હવે વંશભાઈ આપણે નાના ગલુડિયાને કૂતરાને રમાડાય કે ન રમાડાય? જો આપણે એ રમાડાય બટા?
અડાય નહીં.
અડાય નહીં. જો કેમ નો અડાય?
ક્યાં છે?
અહીં તમે.
બે ખંભે દે.
ત્રણ હરીશન દીધા. કેટલા? એક અહીંયા દીધું અને બે આ બાજુ જોવા દેતો.
ના ના.
તો કેવું છે આ બાજુ તો
બે આ બધું ને એક આ બધું.
હવે ન અડતો કોઈ દો.
ના, અહીંયા તો ખંભે દીધા.
ને કઈ.
એ કઈ દીધી, એ બહુ અધર છે એટલે નહીં દેખાય.
દવા હોય તો હારે દે.
દવા અરે કઈ ન, બધું ખાવા પીવાનું. હા, હજી જવાનું છે 3 દિવસ સુધી હરીશન દેવા.
એવસ.
થઈ એક 18 તારીખે જવાનું છે, એક 22 તારીખે જવાનું છે.
હોય તો.
આ 15 તારીખનું દેવાઈ ગયું. 18, 22 ને 13. રેડી?
કીધું તું.
હમ હા, કીધું તું.
બે દી થઈ જાય.
થઈ હવે ગલુડિયાને છે ને કોઈ રમાડવાનું નામ નહીં લે. આપણે અહીંયા વિવાણી કુતરી જવું રમાડવા?
જાય.
નહીં જાવ, હાલ ને ભાઈ.
હવે વાસી બે હતા.
પૂછતો હવે જવાય ગલુડિયા રમાડવા?
બસ જવાય એવું ગલુડિયા રમાડવા?
હા હા.
ન જવાય.
હાલ.
ભાઈ?
દીધા
ત્રણ.
ત્રણ દીધા.
ત્રણ દીધા.
આપણે કાકાને એનું ઓલે હોય ને ગલોડી હાલ ને જાવી રમાડવા. નથી રમાડવું.
હવે તો મને છે ને આમ હશે ને ક્યાંક તો પાહે નહીં જાય, આઘો આઘો હાલશે હવે.
ખબર પડે ને આટલા હરીસન ખાવા પડે.
હવે ખાવાના હે?
થાય હજે જવાનું 3 દી.
હવે કેટલા ખાવાના?
હવે તો એક બધી એમ આવે કે લગભગ 6-7 જેવા બધા થઈને આવતા હોય.
એટલા હંધાય થઈ
થાય.
સો.
તો પેલા એમ કે ને એક જ દેવરાવું પડે એમ.
એક નો દેવાનો પૂરો દાંત બેહાર દીધી હે ને એટલે પૂરા લેવા પડશે.
ના, પછી ડોક્ટર તપાસ કરે પછી ખબર પડે ને કયો.
તો ભાઈ અત્યારે છે ને મારે એમ કહેવાય કે 2-3 દિવસના વાસણ જે પડ્યા હતા ને એ આજે ધોવાનો મોકો મળી ગયો, એટલે વાસણ ધોવા અહીંયા આવતી રહે, સમજો. હા, રોજે રોજ ધોઈ નાખતા હો વાસણ.
2-3 દિવસના છે, બપોરના છે, ખાલી ટકના છે, એક ટકના, એક જ ટકના.
એક ટકના છે. મેં કીધું બહુ વાર લાગે છે, મેં કીધું 2-3 દિવસના છે.
ક્યાં વાર લાગી? આ તો અવાજ નો આવે ને એટલે હું ધીમા ધીમા કહું છું.
અવાજ ભલે ના આવે કે ના નહીં પાડે વાસણ, હું અવાજ નહીં કરું એમ.
હા, તો એટલો અવાજ આવે ગમશે તમને?
ગમે તે ગમશે.
ગમશે.
આવો બાના કેવા આપે તમને વાસણ અવાજ ન કરે એટલે કે હું નિરાંતે ધીમે ધીમે વાસણ ધોઉં. બોલો એમાં કાંઈ છે. તો આપણે છે ને હવે ડુંગરમાં તો જીરાનું ને એવું વાવેતર થઈ ગયું છે અને હવે એમ કહેવાય કે ફોરવર્ડ કાઢવાનું કામકાજ ચાલે છે અને ઘરે આપણે માંડવીનું દવણું કરવાનું કામકાજ ચાલે છે. તો આ જે માંડવી તમને દેખાય ને એનું દવણું થઈ ગયું છે, પણ આ ત્યાં સડાઈ સડાવીને ઠેઠ આમ તો ગોખલામાં સડાઈ દીધું. આ બધા કામ આના આ બાઈના કામ સમજો કાબા.
ના, ગોખલામાં જાય ને તો એઠી નથી આવતી, ને આ બાજુ જાય ને ઉપડું તો એઠી આવે છે.
એવું થાય છે.
હા,
હા, એટલે છે ને આ ગોખલામાં એમ કે બધી માંડવી હમાઈ જાય એટલે હેઠી નો આવે, સમજો.
ગોખલામાં સીધી ન હમાય, પણ હું ના નાખું
છે એવું છે કે આમ ઉપરથી નાખે ને એટલે આમ લહેરથી આવે કા આ ફૂગે કા બંધ થઈ જાય એમ. અને આપણે હવે દવણું કરવાનું પણ થોડુંક જ બાકી રહ્યું છે. આટલી જ માંડવી બાકી રહેશે અને 2 ગાંહડી છે બાકી. આપણે બધી માંડવીનું દવણું કમ્પ્લીટ થઈ જશે.
તો આપણે
બાકી એમ દાંત કાઢાય.
એમ કીધું આમ ગુડા એમ એટલે દાંત કાઢે છે.
કાળે તો કાળે જાય ને એમાં આ થોડી ખરખી ઊભી રહે, સરખી આવી એમ.
તો હવે
હા, રેડે.
તો આપણે છે ને માંડીને દવણું કરતા હતા, પણ હવે દવણું મૂકી દીધું છે અને અત્યારે ભાત વઘારવાના છે, એટલે હું ને બાબી એની તૈયારી કરવી છે. તો ભાતમાં નાખવાનું છે શું? પેલા જો બટેકા, મીઠો લીમડો, એ બે વસ્તુ તૈયાર કર્યું છે. અને આમાં તુર આપણે ઘરની ને વાલે ઘરના. જો તુર તો અહીંયા દેખાય છે, એમાં થોડીક શીંગું ગોતી છે એટલે આટલા દાણા ભેગા કર્યા. એટલે વાલના દાણા, તુર અને માંડવીના દાણા પણ આપણે ઉમેરવાના છે. માંડવીના દાણા અને બા મરચાનું કટિંગ કરે છે અને પછી ટમેટો.
બસ એટલી વસ્તુ નાખીને આપણે વઘાર કરવાનો છે. પછી ચોખા, ચોખા તો મેન વસ્તુ છે. ફુલાવ ભાત આને કેવી કે અમે તો વઘારેલા ચોખા કેવી, એટલે આપણે આજે બનાવવાના છે વઘારેલા ચોખા.
તો હવે છે ને સુલા માટે તો બંતણ હરાવવા માંડ્યા હે. ગેસ ખૂટી ગયો? ખૂટી ગયો?
ચાલુ છે, નવરાત્રીના ચૂલે જ રાંધવાનું હોય ને બા?
એવું હોય? ચાલુ છે કે?
ગેસ ચાલુ છે, પૂરો નહીં થયો.
મેં કીધું બંતણ હારા છે ને એટલે મેં કીધું ખોટી ગયું.
ના ના, રોટલી ને એવું તો આપણે ચૂલે જ બનાવવાનું હોય. બાજરાના રોટલા, ઘઉંના રોટલા, એટલે બંધન તો જોઈવી. આ નથી બનતન કુટીરા છે એટલે ખેતરથી લાવે, લે લારીમાંથી લેવાના આપણે.
તો તારે આવું શું લેવાનું?
મારે આવું બધું.
એવું બધું.
હા,
મેં કીધું બાન ભારો ચડાવી દીધો છે, તારે લેવાનું છે બંતણ.
આ બધું લેવાનું જ છે ને. એક વાર હું લઈ ગઈ હતી બણતણ.
લેવાનું હે? એવું હતું.
હા, હવે આ કુસો અત્યારે હેઠો પાડવો કે રેવા દેવો?
આ બધું એટલું ઉતારવાનું જ છે જો લારીમાં આ બધું છે ને આપણે વડે ગયા હતા નથી તો એમનામાં છે, ઉતારવાનો ટાઈમ નથી મળ્યો.
નથી મળ્યો. ઓહો હો, આજ કેમ તમે વાળુનું તૈયાર કરવા માંડ્યા?
તો આજે છે ને મિત્રો અમારા ઘરે બધાને મારા હાથની રસોઈ ખાવાની છે, બરોબર?
બરોબર છે, બરોબર.
સમજી ગયા? મારા હાથની આજે છે ને બધાને રસોઈ ખાવાની છે.
એમાં તમે શું કર્યું છે? માવો આવીને બનાવો છો અને શિયાળો આવી ગયો છે ને એટલે ચૂલા પાસે એટલે આવ્યા છો તાપવા, એમ કયો.
એવું નથી, હું બહાર કરું છું.
હા, હવે કઈ બાળની જરૂર ન હોય, અમુક ના દજવાડી દેશો, આમ રાખો બણતણ, આ પાછું લઈ લો. હવે તો એમને ભઠ્ઠે સડવા દેવાના હોય. હજી ખેલો પાછું.
જો આપણને રસોઈ કરવામાં મદદ કરવા નથી દેતા, બોલો લ્યો.
પણ તમે બાળ કર્યા કરો, ઓલા મારા ભાત છે ને બળીને થઈ જાય હમણે. આમ ખોલો તો શીબુ
ઊનું લાગે
તો કેવું ન લાગે. જો કઈ બહુ બાળની જરૂર નથી, જો પાણી જાજુ દેખાતું નથી.
નથી
ના ના, જો નકર આમ તળિયે દાજી જશે અને આમ ચોખા કાસા રહી જશે.
એવું છે?
હા, એ આ ચૂલા ટુકડા બાળ કરવા શું કામ આવે તમને બધાને ખબર જ હશે, કેમ કે હવે ટાઈટ હવા મળે છે એટલે ચૂલા પાસે બધા એવા ટુકડા આવશે, કેમ કે હું બાળ કરું ઈ બાને આમ તપાય ને હાથ.
હા તો વાંધો નહીં.
હવે ધોળી દેખાવશું, કોમેન્ટ કરો તો અત્યારે ફ્લેશ લાઈટ કરી છે, ધોળી દેખાવશું, દેખાવશું. તો આપણે અત્યારે લોટ બાંધવા આવતા રહેશું. ભાત તો થઈ ગયા છે, પણ હવે થોડીક રોટલી બનાવવાની, ઝાઝી રોટલી નહીં જ બનાવવાની. જ્યારે ભાત વઘારવી ને ત્યારે 4-5 રોટલી ઘડવાની હોય, કેમ કે ભાત બધા ખાય ને રોટલી ઓછી ખાય. પણ લોટ બાંધી વાળું અને પછી રોટલી બનાવી નાખું. તો બસ હવે આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.